છેલ્લો વરસાદ ભાઈ આપણે હાથીભાઈનો સહજમણો એક જ ધારો વર્યો ને હવે પછી વરસાદ છો બન. હવે આપણે લાણીની શરૂઆત કરવાની છે. આજથી આજ કળમ મારવાની છે. આજથી બાકાજી બોલાવવાની છે પંદર દિવસ એક જ ધારી. એટલે ત્યાં જો ભાઈ બે આંડા અહીંયા છે. હે હાલ ભર સાંભળા જોરા અહીંયા હાલ પાણી આપી દે બધા. હાલો ભાઈ આપણે દાળિયા આવી ગયા છે. અત્યારમાં પાણી પાઈ દઈએ થોડું થોડું, એટલે ઓલો હેઠો આવી જાય એટલે નડે નહીં. પછી તો લાગટ મારી દેવું. હમ સંપલા ધૂળ આવે. હાલો ભાઈ આપી દે ભૂપતભાઈને પાણી આપ. હા અત્યારમાં પી લ્યો ને. હા પછી કકળાટ કરવા મીણ્યો મારે બાઈ માંદી છે ને આમ છે ને તેમ. આપ ભાઈ પાણી આપ અહીંયા. હા ને ખેરીને કેવું ન પડે. આપણે સવારના સાડા નવ થયા છે, દાડિયા આવી ગયા છે ને કામે સડી ગયા છે. હવે આપણે આ થોડોક લાંબો સાહ છે એટલે બે હેઠે પાણી જોહે, એટલે આ બેરલ ભરી ને આપણે એ હેઠે મૂકી એટલે ત્યાં ઉપાધિની પાણીની થઈ જાય. હો થોડું ઘણું ખડ વાટવું હોય તો વાટી લે. આપણા હેઠે પોકી ગયા છે એ ને અહીંયા કેન ઉતારી નાખી. એટલે પડે નહીં હો, આ હાંકડા વ્હીલ છે એટલે આ તારું ગોથું ખાતા વાર ન લાગે ને. હાલો અહીંયા ઉતારે
મેં કીધું વારો તો વધારી ગયો હવે હું.
કે દીજો તો.
એટલે આપણે કણવે નતા ગયા, હું ને ઓલો ભાઈ ભાણો.
હા હા ફરતા પાથરા મૂકી દે. આ બાજુ આ બાજુ આ બાજુ નહીં જરૂર, અહીંયા ત્યાં મૂકી દે. બસ આ રીતે આપણે છોડવા મૂકી દીધા એટલે પાણી ઠંડુ રહે, નકર તડકાનું ગરમ થઈ જાય. સહેજ ખુલ્લું રાખીએ ને દવા લે. દાળિયા આપણે બાર દાળિયા છે, દાળિયા તો સારા લાગે છે એટલે કામ સારું કરશે એવું લાગે છે. આ ઉપાડી લે હાન થાય ત્યાં. વરસાદ આપણે બહુ છો ને એમાં બે ધૂળ આવે છે, પણ હવે એ કંઈક પંખામાં નામ ને તેમ નીકળી જાય. સુકાઈ ગયું છે. આપણે ખેંચવાની બે દી પહેલાં હતી, પણ થોડુંક હવામાન બદલ્યું એટલે બે દી લંબાયું છે, એમાં થોડીક ચીંગ આવી ગઈ છે. મામા આવ્યા, મામાને ભેટાડી રાપે. આમાં બોરડી છે પાછી, શેઢાનું રાપવું હોય ને એટલે બોરડી હોય એમ, એટલે ધ્યાન રાખવું પડે, નકર અત્યારે માથ રોડી નાખવું નહીં બેહવું નહીં.
હું બોલું કે બોલ ભાઈ.
આપણે સારોલાના વેપારી આવ્યા છે, જો એકાબીજાને બોલતા બને તો આપી દઈએ ઢગલો એક. સુરત ત્યાં આવ્યા પણ આ ખોટી કરવા આવ્યા. અહીંયા હું કામ કરતો, મને અહીંયા બેહાડ્યો, અહીંયા બેહો કાકા, એટલે બેહાડો ને એટલું કામ કરાવવું પડે. એટલે પોરો એટલે ન્યાય તમે કઈ બેહો કે કામ કરો.
પોરો ખાઈ. તમારો અવાજ નહીં આવે મગનભાઈ.
એટલે વેકેશન અમારે તો બાર મહિનામાં કરે વેકેશન જ ન આવે. ત્યાં ઉનાળામાં કંઈક બીજું ડુંગળી હારે બળ કરતા હોય, ઘઉં હારે બળ કરતા હોય, કામ ચાલુ જ હોય.
તમે સુરત તમે સુરત આવો તો અમે કામ સીધી.
ન્યાય કામથી જ આવી. આપણે ઘરનું ટ્રેક્ટર છે ઓપનરે ભાડે, ને આ ભાઈ અમારે એના ભાઈબંધનું ટ્રેક્ટર લાવ્યો છે અમારા આપમાં આપણે, એટલે ઓપનરની ફૂલ ભી છે, એટલે એ ટ્રેક્ટર ગયું છે ઓપનરે. આ ભાઈ રાપ હાકે છે એક મૂકીને એક, એ રીતે આપણે પાથરા ભેગા કરીએ છીએ ને પછી આ આ લાઈન લેવાઈ જાય એટલે પાછું વાહેથી પાછી આમાં આમાં રાપ હાલશે. જો ભાઈ આપણે મહેમાન આવ્યા છે, મહેમાનને બીડી પાઈ દઈએ.
ઘટે તો જિંદગી.
મહેમાન આવ્યા છે મળવા એટલે બીડી તો પાવી જ પડે.
બીડી પાવી પડે ને. બીડી આપી હળગાવો તો આપો.
આ મને આ મહેમાનને અપલખણો બધા મને આવાજ ભટકાયો ભાઈ.
તમે જોડી રહી ને પલકવાની.
બીડી બંધાણ રાખે ખરા, પણ બાકસ કે બીડી કાંઈ નહીં રાખવાની.
એમનો અમારે શાર નું પછી એકવાર ભેગું લે તો ને હવે આ મૂકીને વહી આવ્યા ને આ નથી કરવું.
આપણે રાપું ઘડીક લીધું એટલે બૂટમાં ધૂળ ગળી ગઈ. જુઓ કેટલી ધૂળ ગળી ગઈ. છોકરો આકે છે રાપ ને વાહે બાર જણા પાથરા કરે છે. હાન થઈ જાય ફીંડલું વાળી દેવાનું છે. આ પાથરાનું મારું નહીં હો. બે હેઠે પાણી છે, તમ તારે નિરાતે પી ને પાછા મંડાઈ પડો. બે હેઠે છે પાણી, આપણે સુવિધા બધી છે. આ રાપા આપણે ઓલે હેઠે નીકળે એટલે તરત ત્યાં સા પાણી તૈયાર રાખવાના. હાલો પાણી પી લીધું હોય તો આ હેઠો લઈ લ્યો. એ હેઠાના રાપમાં બે જણા જો આગળ કોળી થતી જાય. કળમ હાલે તો બરાબર. આપણે કુલ સિંગ પાંત્રીસ વીઘાની કાઢવાની છે. આ છે આપણે તેર વીઘાની, બીજી બધી બાકી છે. અહીંયા શરૂઆત કરી છે આપણે રાપની. હવે વરાપ દીધી છે, હવે હવામાન બહુ સારું છે એટલે હવે બધું કાઢી નાખીએ એક હારે. આપણે સાધન તમામ ઘરનું છે એટલે કોઈ ભાડે લાવવાનું રહે નહીં. બધું ટ્રેક્ટર, ઓપનેર બધું ઘરનું છે. હેઠો આપણા ભાગમાં આવ્યો છે એટલે હેઠો આપણે લઈ લઈએ. આમાં ચાક ચાક ખરી ગયેલું છે. આખો દિવસ ભાઈ આ રીતે કામ વાંકા વાંકા કરવામાં કમરને પગ બે રહી જાય, પણ હવે કરવું પડે. પહેલાંના સમયમાં ભાઈ મગડી સિંગ વાવતા હતા ને એટલે બધું હાથે ખેંચવી પડતી, ગમે એવું કઠણ હોય તો હાથે ખેંચવાની. અત્યારે આ બધું સાધનો આવી જાય એટલે રાપ મારી દે. આપણે હેઠો ઉપાડી લીધો અડધો. આ વેકેશન છે ને ભાઈ બધું સિટીવાળાને આવે, અમારે આ બધું વેકેશનમાં જ કામ હોય, બહ બહાટી મોસમ કામ. પણ વરસાદ છો એમાં થોડીક લાણી લંબાણી, નકર તો પૂરી થઈ ગઈ હોય અત્યારે. વરસાદ હતો એટલે ચાલુ વરસાદ જ કાંઈ લેવાય નહીં. એટલે આપણે નવું વરસ અહીંયા વાડીમાં કામ કરતા કરતા જ કરવાનું થાય. આ નવા વરસમાં જો આપણે આવશે. હાલો કાંઠા કાઢી નાખો, આ બે રાપા હેઠે આવી ગયા. ઝપટ બોલાવો, ઝપટ બોલાવો, સા બની ગઈ છે. આપણે પાણી પી લે. આપણે જે ઝટકા દોરીની તાર મારેલો છે એ તાર આપણે નડે એમ છે રાપવામાં, એટલે એ તાર તું આમ લઈ લે ને, એટલે હું ટ્રેક્ટર આમથી લઈને આવું. આપણે આ ભૂર પવન સારો છે એટલે ફાવે તો સારું, એટલે મજા આવે. આ પડું હુકાઈ ગયું એટલે આવે મજા, ભેગી કરવામાં સારું ફાવે છે, રાપે સારી ફાવે છે. બે દી ખેમા એટલે લાભ તો છો છે, બે દી ઉતાવળ કરી હોત તો થોડુંક ગારો આવત, પણ ફાવે તો સારું. આ ભાઈ બીજા ગેરમાં હાલે છે એટલે જાય ફફડાવે, નો ફાવે તો પેલામાં હાંકવું પડે, પણ બીજામાં હાલે છે એટલી રાપ ફાવે. એટલે ટ્રેક્ટર ને કઈ ભી પડે નહીં ને કામે બહુ સારું થાય છે. અહીંયા આપણે એટલામાં સીપડાના વેલા છે, એટલું એટલું હાથે ખેંચી લેવાનું, નકર આ વેલા નીકળી જાય, એટલે એટલામાં હાંકવાનું નથી. આ સીપડા હશે તો ખાવા થાહે. સા પાકી ગઈ છે, હવે સા પાણી બધા પી લઈએ. હાલો પાણી પાણી પી લ્યો બધા. પેલા આપણે પાણી બાણી પી લઈએ, પછી સા પાણી ઠપકારીએ. સા પાણી આવે છે. એ ભાઈ ભાગીદાર સા લઈ આય, તું હાર તો નથી મને બે દીથા કેમ? ભાગીદાર બે ટોહરો થઈ ગયો છે બે દીથા. હા એ આમ મને કળી ગયો છે, કાકા રાયડું રાખે પણ આપણે આપણી રીતે કામ કરીએ. આમ ચેટું રાખજે તું નાખી માથે, બસ રાખ. હા સા પાણી પી લઈ ભાઈ નિરાંતે, કામ તો કરવું જ છે.
હા હા, આપણે દિવસમાં કામે સીડ્યા પછી બે વખત ચા જોવે, એક સાડા દહે ને એક સાડા ત્રણે, પછી આખો દી ન જોવે. પછી સાંજે ઘેર જઈએ તો એ કદાચ ઠપકારીએ હોય તો કાંઈ કોઈક મહેમાન મહેમાન આવી જાય. આપણે ચા પાણી પી લીધા છે. આપણે બપોરનું ભાત આવે ત્યાં સુધી પોરો ખાવાનો નથી. આપણે પરેશભાઈ ભાત અહીંયા ખાવાના છે એટલે બપોર સુધી ખેંચી લઈએ. હવે આપણે વાગ્યો છે બપોરનો એક, ભાતનો ટાઈમ થઈ ગયો, પણ એ ભાતવાળો આવ્યો ને તમે ફોન કરીએ. હલો, હા ક્યાં પગ્યું ભાત? હા આવો આવો ફટાફટ, પણ ઓલી બીડીની જોડી નહીં ભૂલતો. આપણે હવે ત્રણ ચાર ઉથલ રહી છે ખાલી, બાકી ખેંચી લીધું બપોર સુધીમાં, કાઢી નાખી રાપ. ટ્રેક્ટર હમણાં આંક્યું ને તે થાક લાગ્યો બહુ, એમાં પાછું આ જૂનું ભાટો ટ્રેક્ટર લાવ્યો ક્યાંકથી ભાઈ અમારે. રેડી ગયો. હા આપણે બધા ખાવા બેસી જશે. હવે આપણે બેસી જાય. વિપુલભાઈ ફોન ઘડીક મૂકી ગયો. આ ભાતમાં પેલા આથણા છે કેરીના, આ છે કાકડીના, આ રોટલા રોટલા છે દેશી ઘીએ સોપડેલા. ભાઈ શાક ભરો શાક ભરો. પરેશભાઈનું આપણે સાસ હજી ભરી નથી. આપણે અત્યારે ચૌદ જણા અહીંયા જમવા બેઠા છે. વિપુલભાઈ સાસ લઈ લીધી તે. આપણે સાસ પેલા શાકી લઈએ, ખાટી હોય તો પાણી રેડી, થોડુંક પાણી લાવજો. ભાતમાં છે બાજરાનો રોટલો, કેરીનું આથણું અને કળથીનું શાક, કઠોળનું મજા આવી, કાકડીનું આથણું, છાશ. આપણે કેરીનું આથણું આપણે ઘરના આંબાનું છે ને આ કાકડી પણ આપણે ઘરની છે, અહીંયા વાડીની જ. ને બાજરો તે ઘરનો જ પકવેલો છે, એટલે બધું જ બને ત્યાં સુધી ઘરનું જ ખાવાનું. ને સિંગ તેલે આપણે ઘરનું છે. પાછળ દેખાય બાવીસ વીઘાના અજમા છે, એમાં પછી આપણે બાકાજી બોલાવવાની છે પહેલા મહિનામાં. આપણે કેરીના આથણા બે પ્રકારના છે, એક આપણે હવેજવાળું આથણું છે ને એક ગોળ કેરીનું આથણું છે. એટલે મને વધારે ફાવે આ ગોળ કેરી. આપણે પેટ ભરીને ખાઈ લીધું છે, એટલે હવે આપણે બીડી એક પીવી પડશે. આ થોડુંક તાપમાન ઓછું છે, વાદળ છાંયો છે, એટલે કામ કરવાની મજા આવી છે. વાદળા થઈ ગયા છે આજે. આપણે કવામાંથી કાલે અડધી મોટર બાકી હતી કાઢવાની, એટલે આજ અડધી કાઢી લઈએ. એ જુવાનિયા બે ત્રણ અહીંયા આવજો. અહીંયા હા તમે અહીંયા વી આવો. હું હાલો તમે બે ખેંચો અહીંયા. હાલો આથી ઉપાડી લઈએ. હાલો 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 અહીંયા વી આવો, ઓરા હોય આવો ઓરા બા અહીંયા વી. એટલે નોખી પડી ગઈ અહીંથી. હા હાલો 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 વાહ હે બા, આ પપ તૂટી ગઈ અહીંથી બોલે.
હેરાન કરી.
હા માંડવી કાઢતા કાઢતા આ કામ આદરવું પડ્યું, કારણ કે પાણી નથી આપણે અહીંયા. હવે આપણે પાણીની જરૂર પડશે પાવા માટે, બધું આજમાં પાવા પડશે. બીજું નવું પિત્ત કરીએ તો વાર લાગશે, પણ હજમાં પહેલાં પાવા પડશે, એટલે આપણે બધી તૈયારી કરવી પડશે. ના હા, હવે આ મોટરનું કામ તો આપણે કારીગર આવે પછી થાય, ત્યાં આપણે સિંગનું કામ રાબેતા મુજબ ચાલુ રાખીએ. આપણે ખાલી ટ્રેક્ટરની રાપ મારવાના ચાર કે પાંચ રાપા રહ્યા છે. આપણે એટલા પાથરા બાકી છે, ચાર વાગે ત્યાં કમ્પ્લીટ કરી નાખશે. આ પાથરા આ રીતે બધા થઈ જાય એટલે પછી ત્રણ ચાર દિવસ પછી ઓપને રાખવાનું છે આપણે. લા ભાઈ થોડું ખખરજો. ઓય ભાઈ, આ ખરી જાય છે, તમે આમનામ હિતને નાખી ગયો છો. એમ આ બુંજામાં પછી આપણે કહો કે આ બુંજા ભાઈ આમાં ધૂળ છે, એટલે કામ હરખું કરો નહીં. ગળે ખાટું શું કામ હવે આમાં ઝાઝુ આપણે છે નહીં, નિરાયતે ખખરીને કરો નહીં ભલામણા. ધૂળ ખરી જાય એવી છે, આગળ ન ખરેવી હોય તો તો આ રીતે આમ હલાવજો, જો આમ ધૂળ ધારોડા થઈ જાય. ખાલી આમ હલાવો ને તો આમ ગાંગડી ન રહે, એટલે આપણે પંખામાંય મજા આવે, માંડવીમાંય મજા આવે. આ રીતે કામ કરો ને તો બહુ સારું થાય. એ આટલું રાપ બહુ ફાવે એવી હાકી છે. આ જમીન છે બહુ ફાલ, હું નકર ધૂળ આવે. હવામાન બહુ સારું છે એટલે આ ત્રણ દીમાં પાથરા ખખડાવી નાખશે, એટલે ચોથે તમને પંખો હાલશે આપણે આરામથી. આવું પડવું હોય તો મજા જ આવ્યા કરે. હાંજો હલો હાલો ઝપટ બોલાવો બાપલા, ટાટો પોર છો છે. આપણે આ હેઠે પાણી છે જ દાડિયા આવ્યા, ઓલે હેઠેથી રાપવા લઈને જ પાઈ દઈએ. હા, કારણ કે હવામાન બહુ તીખું છે ને એમાં પાણી બહુ જોવે. હમ આ ભૂર પવન એટલે હવામાન તીખું ગણાય, એટલે પાણી બહુ જોવે એમાં. આપણે આમ હાલીને આવ્યા, ઘડીક રાપવું લીધું તો આપણને ત્રેસ તો લાગી. આ છે આપણા ફોલોવર, આ ત્રણેય ને આજ આવ્યા છે આપણી માંડવી ખેંચવા. આ એમાં એવું છે, આ ભાઈ સુરતથી આજ જ આવ્યા છે ને આજ જ પાછા માંડવી ખેંચવા પગ્યા છે. અને એમ છું કે મને મજા આવે છે, હીરા કરતા સારું, હીરા કરતા થોડુંક કોણીનું છે કે આપણે આ તેર વીઘાનું પડું હતું, સાડા નવે રાપ શરૂ કરી હતી. અત્યારે આપણે કમ્પ્લીટ આરામથી હાવ પોરા ખાતા ખાતા હાકી નાખ્યું ને પોરા ખાતા ખાતા પાથરા કરી નાખ્યા છે. અત્યારે વાગ્યા છે સાંજના પાંચ, અડધો કલાક ટેમ છે, હેઠાનું રાપવું લે એટલે પરિપૂર્ણ કામ આ વાડીમાં. આપણે માંડવીનું કામ પરિપૂર્ણ થઈ ગયું છે. તો હવે આ મોટરનું વિચારીએ, હવે આ પપ ખોલીએ પછી કારીગર પાસે લઈ જઈએ, હું આનું થાય. બસ બસ એટલો બધો નહીં ભાઈ, કેદુનો ખોલ્યો નહીં એટલે થોડુંક કેવરાવશે. માથો ભાંગી જાય એટલું તો જરીક.
લ્યો, ખુલી ગયું. આ બધું કળથી ખુલે. હવે ખુલી ગયું. લ્યો, લોઢા હમું અને ગુડદી કરવી પડે તૈયાર હાલે. આપણે મોટર તો કમ્પ્લીટ ચાલુ છે, પણ આ પપ ભાંગી ગયો છે એટલે આ શર્ટ બે લઈ જવો પડશે, કારણ કે આનો માપનું પપ લેવો પડશે, એટલે મોટરે લઈ જવી પડશે કારીગર પાસે. એટલે ભાગીદાર ચા છો હાલની ભાઈ, હવે આને આ લઈ જાવી જો દવાખાને. આપણે મહેનત કરી પણ ચાલુ છે નહીં. કરી નાખ આમ બકેટ લેતો આમાં વજન. હાલો અરે હા રે, પણ આવા લોઢા ગહી ગહી મરાઈ જાઉં. એટલે ભાઈ આવો લોઢા ઓલો કળશો લઈ લે. આ ઓપનર મોટરું આવા લોઢા હારે જ બળ કરવાનું ભાઈ, ખેડૂને ખેતી કરવાની ને આની હારે બળ કરવાનું. તો આ તો કવાની છે, સારું છે, દારની હોય તો ફીણ લાગે.